N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અગિયાર માર્ચ બે હજાર ત્રેવીસ સોમવારે ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી વિન્સ્ટન પીટર્સ તેમજ પ્રતિનિધિ મંડળ દ્વારા ગાંધીનગર સ્થિત વિશ્વ વિખ્યાત સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરની મુલાકાત લેવામાં આવી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા મહંત સ્વામી વતી સ્વામિનારાયણ અક્ષરધામના વિશ્વ વિહારીદાસ સ્વામીએ સુશોભિત મયુર દ્વાર ખાતે નાયબ વડાપ્રધાન અને પ્રતિનિધિ મંડળનું સ્વાગત કર્યું. નાયબ વડાપ્રધાનની સાથે ભારતમાં ન્યૂઝીલેન્ડના હાઈ કમિશનર ડેવિડ પાઇન્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ અક્ષરધામના વરિષ્ઠ સ્વયંસેવક મનીષ મિસ્ત્રીએ નાયબ વડાપ્રધાનને ભગવાન સ્વામિનારાયણ તેમજ સર્વે અવતારો, દેવો, મહાપુરુષોને અંજલિ આપતા ત્રેવીસ એકરમાં ફેલાયેલ ભારતીય સંસ્કૃતિના અપ્રતિમ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સંકુલ એવા સ્વામિનારાયણ અક્ષરધામની ઝાંખી આપી હતી. અક્ષરધામ ભારતની મહાન પરંપરાઓ, ગૌરવશાળી વારસા અને પ્રાચીન સ્થાપત્યને ઉજાગર કરતું, લોકોમાં શ્રદ્ધા, ભક્તિ અને સંવાદિતાના કાલાતીત હિન્દુ આધ્યાત્મિક સંદેશાને પ્રસારિત કરતું અદ્વિતીય સ્થાન છે. નાયબ વડાપ્રધાને અભિષેક મંડપમાં ભગવાન સ્વામિનારાયણના કિશોર યોગી સ્વરૂપ નીલકંઠ વર્ણી મહારાજની મૂર્તિ પર અભિષેક કરી વિશ્વમાં શાંતિ, પ્રગતિ અને સંવાદિતા માટે પ્રાર્થના કરી. અભિષેક કર્યા બાદ નાયબ વડાપ્રધાને અક્ષરધામ મહામંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના દર્શન કરી પુષ્પાંજલિ અર્પણ કરી અર્પણ કરી હતી. અક્ષરધામના કલા અને સ્થાપત્યને માણતા તેઓ બીએપીએસના પાંચમા આધ્યાત્મિક ગુરુ અને સ્વામિનારાયણના અક્ષરધામના પ્રેરણા મૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજે કેવી રીતે હજારો સ્વયંસેવકો અને કારીગરોને પ્રેમ, શાંતિ, સહિષ્ણુતા, અહિંસા, સહ અસ્તિત્વ અને વૈશ્વિક સંવાદિતાના મૂલ્યો પ્રસારિત કરતા અક્ષરધામના સર્જનની પ્રેરણા આપી હતી તે જાણી અભિભૂત થયા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।